અંકલેશ્વરના જાગૃત નાગરિકે નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલ લગાવવા આવેદનપત્ર આપ્યું હતું ગ્રીલ ન લાગે તો ફંડ ઉઘરાવાથી લઈ જીવ આપી દેવા સુધીની ચીમકી ઉચ્ચારી હતી ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર બ્રિજની બંને બાજુ લોખંડની રેલિંગ લગાવવા અંકલેશ્વરના જાગૃત નાગરિકે આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવી જો માંગ ન સ્વીકારાય તો ગ્રીલ માટે લોકફાળો ઉઘરાવા તેમજ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ અને વધુ ચંકલેશ્વર વચ્ચે વાહન વ્યવહારને ઝડપી બનાવવા માટે કાર્યરત થયેલ નર્મદા મયા બ્રિજ પર તેના શરૂઆત થયાના બાદથી જ અનેક વખત બ્રિજ પરથી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવના કિસ્સાઓ સામે આવ્યા હતા ત્રાહિત લોકો માટે નર્મદા નદી મોતને વહાલું કરવા માટે જાણે કે સુસાઈડ પોઈન્ટ બની ગયું હોય તેમ સમયાંતરે આપઘાતના બનાવો સામે આવતા હોય છે ત્યારે આપઘાતના બનાવને રોકવા વારંવાર નર્મદા બ્રિજ પર લોખંડની ગ્રીલો લગાવવા માટે માંગ ઉઠી હતી અને અનેક લોકોએ આવેદનપત્ર પાઠવ્યા હતા પરંતુ તંત્રના ઉદાસીન વલણના કારણે આજ દિન સુધી કમનસીબે નર્મદા બ્રિજ પર લોખંડની ગ્રીલ લગાવવામાં આવી નથી ત્યારે અંકલેશ્વરના એક જાગૃત નાગરિક વિપુલ જાનીએ નર્મદા બ્રિજ પર લોખંડની ગ્રીલો લગાવવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી જોકે દિન પંદર બાદ જો કાર્યવાહી કે કામગીરી શરૂ ન થાય તો જાતે બ્રિજના બંને બાજુ તેમના સમર્થકો સાથે ઉભા રહી લોકો પાસેથી લોખંડની ગ્રીલો લગાવવા માટે ફાળો અને ફંડ એકત્ર કરી તંત્રને આપશે તેવી ચીમકી ઉચ્ચારી હતી અને જો તેમને ફાળો ઉઘરાવવા રોકવામાં આવે તો સ્વતંત્ર દિવસે આત્મવિલોપન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી મારું નામ વિપુલ કુમાર મનુપ્રસાદ જાની છે હું અંકેશ્વર રહેવાસી છું આજે જ મેં કલેક્ટર ઓફિસે એક અરજી આપેલી છે અરજી આપવાનું મુખ્ય કારણ મારું એ છે કે જ્યાંથી નર્મદામય આ બ્રિજ બનેલો છે ત્યાંથી ઘણા લોકોએ આત્મહત્યા કરી છે કરોડોનો બ્રિજ બનેલો છે તો શું આ બ્રિજ આત્મહત્યા કરવા માટે બનેલો છે તો મારી કલેક્ટર સાહેબને નમ્ર અપીલ છે કે વહેલા વહેલા તકે પંદર દિવસની અંદર જો એની પર લોકોની ગિલ બનાવવા નહીં આવે તો લોક ફાળો ઉગાવીને આ જાહેર જનતાની હિત ખાતર હું ફાળો ઉગાડીને જે તે લાગતા લાગતા તંત્રને એ રૂપિયા હું એમને સુપ્રત કરીશ અને જો એ કામ કરવામાં પણ એમને રોકવામાં આવશે તો હું આગામી પંદર તારીખે પંદર ઓગસ્ટના રોજ હું આત્મરોપણ નમ મજા પર કરીશ જય હિન્દ જય ભારત